સુરત અડાજણ ખાલી કરી જર્જરિત લઈને બાજુની સોસાયટીના લોકોમાં ભય ફેલાયો હતો ઉલ્લેખનીય છે કે સુરત એક ઐતિહાસિક શહેર છે અને વર્ષો જૂની બિલ્ડિંગ પણ શહેરમાં આવેલી હોય છે ત્યારે આવી કોઈક ઘટના બની જેને પગલે રહીશોમાં ભય નો માહોલ પેદા થયો સુરત ઐતિહાસિક શહેર છે વર્ષો જૂની બિલ્ડિંગ શહેરમાં આવેલી છે ત્યાં રાડાજણ વિસ્તારમાં હની પાર્ક રોડ પર આવેલા જનકપુરી એપાર્ટમેન્ટ વર્ષો જૂના જર્જરિત હોવાથી ખાલી કરી દેવામાં આવ્યા છે જો કે ઉતારી લેવાયા ન હોવાથી આસપાસના રહીશો માટે લટકતી તલવાર સમાન સાબિત થઈ રહ્યા છે ગત રાત્રે એપાર્ટમેન્ટનો સ્લેબ ધરાશય થતા બાજુની સોસાયટીના રહીશોના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા જર્જરિત એપાર્ટમેન્ટમાં લોકો કરે છે વસવાટ અડાજણ વિસ્તારમાં આવેલા ત્રીસ વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ રાત્રિના સમયે ધરાશય થયો હતો સ્લેપ પડતા બાજુની પ્રતિક્ષા હાઉસ સોસાયટીના સ્થાનિકોના શ્વાસ અધ્ધર થઈ ગયા હતા જનકપુરી એપાર્ટમેન્ટ ખાલી કરી દેવાયો છે પરંતુ ઉતારાયો નથી બાજુમાં જ અન્ય એપાર્ટમેન્ટ પણ ખૂબ જર્જરિત છે તેમ છતાં હજુ લોકો વસવાટ કરી રહ્યા છે બાજુની સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી કોઈ યોગ્ય કાર્યવાહી નહીં સ્થાનિક રહી શમીશબેન બામણિયાએ કહ્યું કે દિવસે સ્લેબ ધારાશય થયો હોત તો મોટી જાનહાનિ થાત સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી પરંતુ આ પ્રકારની જર્જરિત ઈમારત ઉતારી લેવા માટે અગાઉ રજૂઆત કરવામાં આવી હતી તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી બિલ્ડરને કરવા છતાં તેઓ કોઈ યોગ્ય જવાબ આપતા નથી મેરા નામ બામનિયા પ્રતિક્ષા રો હાઉસ 28 નંબર એ ઓલ્ડ હે યે करीबन रात डेढ़ बजे से दो बजे तक आउट क्वैक हुआ ऐसा सबसे पहले लगा फिर बाद में हमने देखा तो ये तो बिल्डिंग ब्रॉक हो गई है एसएमसी वाले क्या कुछ कंप्लेन किए कुछ बॉट कंप्लेन की बिल्डर को भी बॉट कंप्लेन की लेकिन हमें ऐसा बाहर से मतलब पता चला कि एक करोड़ करीबन रुपए देकर उसको सब कुछ डाट दा, दिया है कि हम कुछ नहीं करने वाला हमें पैसा मिल गया है क्या लगता है आपको में गिरता तो जिंदगी जानहानी हो सकती है करीबन बहुत लोगों की जान हानि हो सकती है क्योंकि ये जो वो सिटिंग एरिया है वहाँ पे सीनियर सिटीजन बच्चे लोग ये हमारी बाई लोग सब इधर काम कर रहे हैं और ये घर में ओनली सिर्फ लेडीज ही रहती है और सब लेडीज जॉब कर रही है ओनली एटी टू ईयर्स बाई घर में रहते हैं SMC का क्या कहना है एस एम सी ना कोई कोई भी कोई हमें ऑनलाइन कंप्लेन की कुछ भी किया लेकिन कोई रिस्पॉन्स ही नहीं मिला हमें इधर से और बोल दिया कि इधर से घर खाली करके चले जाओ हमारा खुद का घर और हम घर कैसे खाली करें किसने बोला ऐसा घर खाली करके वो बिल्डर वो ये अपार्टमेंट वाले कॉन्ट्रैक्ट जो जिसने लिया वो बोले घर घर के घर खाली करके चलिए जाओ आप ये पूरा का पूरा बिल्डिंग खाली या कोई रहता है ऐसा कुछ हाँ ये बिल्डिंग तो खाली है लेकिन उसके बाजू के बिल्डिंग में तीन तीन माले पे सब लोग रहते हैं उसको जरा भी जान आने की नहीं पड़ी वो भी बिल्डिंग ऐसा जर्जरी थी हाँ पूरे पूरा ऐसा ही है अंदाजे कितना चल जूना बिल्डिंग हुआ है ट्वेंटी फाइव इयर्स क्या नाम है बिल्डिंग का जनकपुरी रो हाउस पे गिरा उसको रोज का नाम क्या प्रतीक्षा रो हाउस कहाँ पे आया है हनी पार्क रोड